સર, જમ્યા પછી પાણી ન પીવું જોઈએ એવું સાંભળ્યું છે, પણ જમ્યા પછી પાણી પીએ તો શું નુકસાન થાય?
બહુ સરસ રીતે તમને સમજાવવા માંગુ છું કે જેમ ચૂલામાં આગ ઓલવવા માટે આપણે પાણી નાખીએ છીએ અને આગ ઓલવાઈ જતી હોય છે, એ જ રીતે તમે ભોજન કર્યા બાદ તરત જ પાણી પીશો એટલે હોજરીમાં એક અદ્રશ્ય અગ્નિ છે જે ભોજન પચવવાનું કામ કરે છે, અને જેમાં પછી તરત પાણી પીવો એટલે એ અગ્નિ મંદ પડે છે, અને અગ્નિ મંદ પડે એટલે પાચક રસો નબળા પડે છે, એટલે ત્યાંથી બધા રોગોનો જન્મ થાય છે. જેમ કે વાયુના રોગો, પિત્તના રોગો, કફના રોગો, અપચો, કબજિયાત, પેટમાં દુખાવા, આ બધા રોગો ઊભા થાય છે. એટલે તમારે જમ્યા પછી તરત પાણી ન પીવું જોઈએ. આપણે આપણી પાચન શક્તિને મજબૂત રાખવી હોય તો જમ્યા પછી 1થી 1.5 કલાક પછી પાણી પી શકો છો અને જમ્યા પહેલા 45 મિનિટ પહેલા પી શકો છો. આ નિત્યકર્મ તમે યાદ રાખી લેજો, એટલે તમારા શરીરમાં કોઈ રોગો ક્યારેય થશે જ નહીં.